જય શ્રી રામ સાથે વિનંતી છે કે આજે ભારતના કોઈ પણ ભાગમાં હિન્દુ સમુદાય સુરક્ષિત નથી. દરેક હિન્દુ તહેવાર પર, કાર્યક્રમો પર, સરઘસો પર દેશના કોઈને કોઈ ભાગમાં કે દેશના કોઈ શહેરોમાં હુમલો થાય છે. તાજેતરમાં બંગાળના મુર્શિદાબાદ જિલ્લામાં રમખાણો થયા હતા, જેમાં હિન્દુઓની હત્યા કરવામાં આવી. પહેલગામમાં મુસ્લિમોએ એક સુનિયોજિત આતંકવાદી ઘટનાને અંજામ આપ્યો. બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ થયેલા નરસંહાર પર પણ વસ્તીમાં અસંતુલનનું પરિણામ હતું. દેશમાં વધતી વસ્તી માટે બાંગ્લાદેશની અને રોહિંગ્યા મુસ્લિમોની ઘૂસણખોરી એક મુખ્ય કારણ છે. આ ઘૂસણખોરીને રોકવા અને ઘૂસણખોરોને બહાર કાઢવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાંગુર જેવી સક્રિય ગેંગ, જે વિદેશી પૈસાથી લોકોનું ધર્માંતરણ કરે છે, તે પણ હિન્દુઓની સુરક્ષા માટે મોટો ખતરો છે. આ ઘટનાઓને જોતા હાલમાં બહુમતી હિન્દુ સમાજના તેના ધાર્મિક તહેવારો, સાંસ્કૃતિક મૂલ્યો અને અસ્તિત્વ પર સતત હુમલાઓને કારણે ગંભીર કટોકટીની સ્થિતિમાં છે. લઘુમતી તરીકે ઓળખાતા મુસ્લિમ સમુદાય જ્યારે તેની વસ્તી 15% સુધી પહોંચે છે ત્યારે જ હિન્દુઓ પર હુમલો કરે છે. મુસ્લિમ સમુદાયની વધતી સંખ્યા હિન્દુઓ માટે એક મોટો ખતરો બની ગઈ છે. દેશમાં વધતી વસ્તી અને વસ્તીને કારણે ગંભીર જોખમોને જોતા ભારત સરકારે વસ્તી નિયંત્રણ માટે કડક કાયદા બનાવવાની જરૂર છે. જો કોઈ વ્યક્તિ એક કે તેથી વધુ પત્નીઓથી બે કરતા વધુ બાળકો પેદા કરે છે, તો તે પતિ પત્ની માટે આજીવન કેદ જેવી કડક સજાની જોગવાઈ કરવી જોઈએ. આ સાથે જ તેના પરિવારને ઉપલબ્ધ તમામ સરકારી સુવિધાઓ પર પ્રતિબંધ મૂકવો જોઈએ અને મતદાનનો અધિકાર પણ નાબૂદ કરવો જોઈએ. આવી કડક સજાના ડરથી દેશમાં વધતી વસ્તીને રોકી શકાય છે. સાહેબ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની આ માંગ માત્ર ભારતમાં હિન્દુઓની સુરક્ષા માટે જ નહીં, પરંતુ ભારતના વિકાસ અને સમૃદ્ધિ માટે પણ જરૂરી છે. તેથી આટલો કડક કાયદો બનાવીને ભારતનું વિકસિત રાષ્ટ્ર બનાવવાનું સ્વપ્ન ટૂંક સમયમાં પૂર્ણ થશે એ જ અપેક્ષા સાથે.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય જય શ્રી રામ.
ભારત માતા કે ભારત માતા કે
જય, જય. જય શ્રી રામ. આજ રોજ અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગદળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ તથા ઓજસ્વીનીના કાર્યકર્તાઓ આજે વડોદરા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા છે. પ્રધાનમંત્રીશ્રીને સંબોધીને અમે આવેદનપત્ર પાઠવ્યું છે કે દેશમાં જે રીતે હિન્દુઓ પર એક ચોક્કસ સમુદાયના લોકો હુમલાઓ કરી રહ્યા છે અને હિન્દુઓની કરપીણ હત્યાઓ થઈ રહી છે, આતંકવાદી કૃત્યો થઈ રહ્યા છે, ત્યારે એક સખત કાયદાની ખૂબ જ જરૂરિયાત હોય. આ લોકોની વસ્તી જેવી 15%થી વધી જાય એટલે એ લોકો પોતાના મૂળ સ્વરૂપમાં આવી જતા હોય. ખરેખર આપણે જોવા જઈએ તો જાનવરો જે હોય એ 10-15ની સંખ્યામાં પોતાના પુત્રોને પેદા કરતા હોય, બચ્ચાઓને પેદા કરતા હોય. આ એક ચોક્કસ સમુદાય એવો છે જે ભૂંડની જેમ પોતાને 10-15 બાળકોને પેદા કરે અને સંખ્યા જે છે, વસ્તી જે છે તેનો વધારો કરે છે. આ વસ્તી વધારાનો જે એ છે એ દરેક જગ્યા પર લાગુ પડે છે. આપણે જોઈએ છે કે કોન્ક્રીટના જંગલો બની રહ્યા છે, જ્યાં જ્યાં બિલ્ડિંગો બની રહી છે, જંગલો કાપવામાં આવે છે. આનું સૌથી મોટું જે દૂષણ કહીએ તો વસ્તી વધારો જે થઈ રહ્યો છે તે, અને એક ચોક્કસ સમુદાયના કારણે આજે આટલા બધા દેશો એ લોકોના થઈ ગયા છે. ત્યારે ભારતને પણ એનાથી બચાવવું જોઈએ. વસ્તી નિયંત્રણ માટે ચોક્કસ કાયદો લાવવો પડે, વસ્તી નિયંત્રણ કરવી પડે.